ભારતીય ટીમના ક્રિકેટર અને પશ્ચિમ બંગાળના બહેરામપુરથી સાંસદ યુસુફ પઠાણ હવે ફસાયા છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટ પર દબાણ કરવામાં આવ્યું હોવાના આરોપ છે. બે હજાર ચૌદમાં તેઓએ આ પ્લોટની માગ કરી હતી, પરંતુ રાજ્ય સરકારે તેના પર મનાઈ ફરમાવી હતી. આમ છતાં પણ તેઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું. તેઓએ પોતાની એફિડેવિટમાં પણ આ પ્લોટને પોતાનો પ્લોટ તરીકે ગણાવ્યો હતો. ત્યારે આ મુદ્દો વડોદરા મનપાની સામાન્ય સભામાં ઉછળ્યો હતો. સમગ્ર પ્રકરણમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવા પણ માગ ઉઠી છે. તો હાલમાં પાલિકાએ તેઓને આ દબાણ હટાવવા માટે નોટિસ પણ આપી છે. સાત દિવસમાં તેમને આ દબાણ દૂર કરવા કહ્યું છે.
થોડા દિવસ પહેલાં કોર્પોરેશને જે ધ્યાનમાં આવ્યું કે પૂર્વ ક્રિકેટર અને બહેરામપુરના સાંસદ માનનીય શ્રી યુસુફભાઈ પઠાણ દ્વારા કોર્પોરેશનના પ્લોટ ઉપર ગેરકાયદેસર કબજો કરવામાં આવેલ છે. મારી માગણી એટલી જ છે કે જ્યારે સરકારી પ્લોટની ઉપર તમે ગેરકાયદેસર કબજો કરેલો હોય, સાથે સાથે એમણે પોતાના ચૂંટણીની આ એફિડેવિટની અંદર પણ આ જે સદર પ્લોટ છે તાંદલજા ટીપી બાવીસનો એફપી નેવું નંબર, એને પણ પોતાનો દર્શાવ્યો છે. જો આ હકીકત હોય તો આની સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા માટેની મારી માગણી છે.
માનનીય એમપી જે યુસુફ પઠાણભાઈ છે, એમના દ્વારા જે તે સમયે તાંદળજા વિસ્તારમાં જે ટીપી બાવીસ એફપી નેવુંનો જે પ્લોટ છે એમની ઘરની બાજુનો, એ એડજસન્ટ પ્લોટ એમને માંગણી કરી હતી. લગભગ નવસો સિત્તેર જેટલા ચોરસ મીટરનો પ્લોટ એ હતો, એમની માંગણી કરી હતી અને એના આધારે કોર્પોરેશનની સ્ટેન્ડિંગ અને સમગ્ર સભા એને જે તે વખતે કિંમત લઈ અને આપવાની મંજૂરી આપી હતી અને એના પછી જે સરકાર દ્વારા એ પ્લોટ નામંજૂર કરવામાં આવ્યો હતો. બે હજાર ચૌદમાં જ પ્લોટ નામંજૂર થયો અને ધ્યાને આવતા કે પ્લોટ નામંજૂર થયેલો છે અને કબજો એમનો છે, એટલે અમે એમને ખાલી કરવાની નોટિસ આપી છે.
સાહેબ, બે હજાર ચૌદમાં સભાની અંદર આ મૂકેલું, નામંજૂર થયેલું, એ પછી ફેરથી સભાએ મંજૂર કરેલું તો?
એ હવે અમે તપાસનો વિષય છે, હું તપાસ કરી અને પછી એમાં જે થશે એ કરીશ, પણ અત્યાર પૂરતું અમે એમને ખાલી કરવાની નોટિસ આપી છે.
કેટલા દિવસમાં ખાલી કરવાનું?
જે અમે નોટિસ આપી છે લગભગ ચાર પાંચ દિવસ પહેલાં, એટલે સ્વાભાવિક છે અઠવાડિયા દસ દિવસની નોટિસ આપવી પડે અને જો સ્વેચ્છાએ ખાલી થાય તો એના પછી તો ઠીક છે, નહીં તો પછી એકવાર શોર્ટ નોટિસ આપી અને પછી ખાલી કરવાની કામગીરી જનરલી થતી હોય છે અને એ પ્રમાણે અમે કરવાના છે.
આ કોર્પોરેટર દ્વારા જે તમને રજૂઆત કરવામાં આવી છે પત્રમાં, એમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવા માટે માંગ કરવામાં આવી છે.
સાહેબ, પૂર્વ કાઉન્સિલર.
એ દિશામાં કાર્યવાહી?
પહેલાં એ જોવામાં આવશે કે આ લેન્ડ ગ્રેબિંગ તો છે કે નહીં, એ કલેક્ટરશ્રીનો વિષય છે. બે હજાર ચૌદમાં એમણે માંગણી કરેલી બે હજાર બાર તેરમાં અને એના આધારે બે હજાર ચૌદમાં રિજેક્ટ થયું છે, એટલે એ પણ એક ઇન્વેસ્ટિગેશન અને ઇન્કવાયરીનો સબ્જેક્ટ આવે, પણ અત્યાર પૂરતું જે દબાણ છે એ અમે દૂર કરવાની નોટિસ આપી છે.
યુસુફ પઠાણ સાંસદ તો બની ગયા, પરંતુ કાયદાનો સકંજો ધીરે ધીરે કસાતો હોય તેવું જોવા મળી રહ્યું છે. યુસુફ પઠાણ આ બાબતે શું કરે છે તેના પર નજર રહેશે. સંવાદદાતા દિગ્વિજય પાઠકનો અહેવાલ, gujarat tak, Vadodara.